યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જ છો. તો શું કહો મિત્રો, આજના અમારા વ્લોગમાં છે ને ભાઈ, ટ્રેક્ટર આવેલું છે હાંકવા, કારણ કે ઓટોરેટર હાંકવાનું હતું. અમે જે ખેડાવેલું હતું ને એમાં ઓટોરેટર હાંકવાનું હતું. એટલે આજે ટ્રેક્ટર નરેશભાઈ લઈને આવેલા છે ને આજે અમે શું કહેવાય ઓટોરેટર હાંકવાનું છે. તો અમે અમારા વ્લોગમાં તમે બધા બન્યા રહેજો, હું બતાવીશ તમને અમારા વ્લોગમાં કે ટ્રેક્ટર ઓટોરેટર કેવી રીતે શું કામ કરે છે. તો શું કહો, અત્યારે ભાઈ દી આથમી ગયો છે ને ભાઈ આવ્યા છે અત્યારે હાંકવા. થોડુંક એવું હાંકવાનું હતું, વીઘા જેટલું આ દેખાય ને એટલું બધું હાંકવાનું હતું. અત્યારે ભાઈ જો કરે છે, આઈસર ટ્રેક્ટર છે. તો આવી રીતે કંઈક ઓટોરેટર હાંકાય છે. હવે આઈસર છે એટલે એનો અવાજ બહુ આવે છે ટ્રેક્ટરનો. ભાઈએ જો હીતી પહેરી લીધી, મોઢામાં ધૂળ ન જાય ને એટલા માટે. કારણ કે એને હમણાં ટ્રેક્ટરે નવું લીધું, ઓટોરેટરે નવું લીધેલું છે. તો શું કે ઓટોરેટર આવી રીતે હાલે, તો એટલું હાલી ગયું છે. હવે આ તે દેખાય ને આ બાજુ આંકવાનું બાકી છે, તો હાલે. તો શું કહું મિત્ર, તમે પણ મારા વ્લોગમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે હું બધા વ્લોગ મૂકું છું. કારણ કે જો ખેતીનું કામ કરતો હોય તો ખેતીના મૂકું છું અને હું કહેવાય ટ્રેક્ટરના કામ કરતો હોય તો એ મૂકું છું વ્લોગમાં. તો તમે બધા મારા વ્લોગમાં બન્યા રહેજો અને જેમ બને એમ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કારણ કે અમે ભાઈ શું કહે ખેતીવાળા માણસો એટલે અમારે પાસે આ બધી આવી રીતે વ્લોગ હોય. આપણે છે ને બહારના વ્લોગ ફરવા જઈએ એ વ્લોગ આવી જાય છે. અત્યારે જો આ ટ્રેક્ટર હાલે છે તો મેં કેમ ટ્રેક્ટરનો કાલે નાનું ટ્રેક્ટરનો વ્લોગ મૂક્યો હતો, તો અત્યારે આ મોટું ટ્રેક્ટર આવેલું છે આઈસર, તો એનો વ્લોગ મૂકેલો છે. તો તમે જેમ બને એમ જોજો મિત્રો. ઓકે, ટ્રેક્ટર હાલે એટલે મિત્રો મારા શું અવાજ થોડોક ઓછો આવે છે, કારણ કે ટ્રેક્ટરમાં અવાજ આવે છે, કારમાં પકડાય છે, ઉડે એટલે ઉડે છે. તો હું આ રહીને થોડોક વ્લોગ ઉતારું છું. તો જો તમે બધા અમારે તો આ ધોળવાવાળા સાહેબ એક આવી ગયા છે. હા, સવારે અમે જઈએ આગળ, ધોળવાનો ટાઈમ થઈ ગયેલો છે ને ત્યારે જઈશું ધોળવામાં ઘડીક વાર રહીને. તો શું કેવું મિત્ર, આપણે જે ટ્રેક્ટર ઓટો હાંક્યું નહોતું ને એ પહેલાંના ઢેફા બતાવું, કારણ કે એ કેવડા કેવડા ઢેફા હતા એટલા માટે છે ને આપણે ઓટો રેટર છે ને હાંકવું પડ્યું. જો કેવડા કેવડા ઢેફા છે, કારણ કે આમાં બીજું કાંઈ લાઠી ન હકાય, કારણ કે ઓટો રેટર મારીને ત્યારે આવી રીતે થઈ જાય. તો પછી આમાં લાઠવાની કંઈક મજા આવે. ત્યારે શું કહેવાય દી આસમી ગયો છે અને ભાઈને થોડોક ટાઈમ રહ્યો એટલે આવી ગયા. મેં કીધું ભાઈ થોડોક ઓટો રેટર હાંકવાનું છે વીઘા જેટલું, એટલે તમે આવો. તો ભાઈ જો અત્યારે આવે ત્યારે ડમરી ચડાવે છે ધૂળની. તો તમે બધા વ્લોગમાં બન્યા રહેજો. ઓકે મિત્ર.
ભાઈ આમ કરે ટાટા એમ. તો શું કેવું મિત્ર, આપણે છે ને ટ્રેક્ટર હાવ પાસે જઈને વ્લોગ ઉતારીએ, હાવ એટલે હાવ પાસે જઈને. જો ધૂળ થોડીક ઉડે છે, ધૂળથી આગળ રહેવું, પણ તો હાવ પાસે જઈને વ્લોગ ઉતારીએ એમ. તો ભાઈ ડિમ્પલ મારી, જો ભાઈને કીધું નતું તો ભાઈ ડિમ્પલ મારી એટલે સારું કહેવાય, એને ખબર પડી જાય કે આ વ્લોગ ઉતારે છે મારો એમ. હા, આઈસર છે 380. ઓલી કહેવત ખોટી નથી, ઢાંઢાને પેલા કહેતા ને કે ભાઈ હિચ્યું પહેરાવો, કારણ કે અત્યારના સમયમાં છે ને બળદને હિચ્યું પહેરાવતા, પણ અત્યારના સમયમાં છે ને માણાને હીતી પહેરવી પડે. કારણ કે જો ભાઈ ડ્રાઈવર છે ને, ડ્રાઈવરે જો મોઢે હીતી પહેરી, તમને દેખાય કે વ્લોગમાં જો. કારણ કે પહેલાં આપણે બળદને કહેતા, જે ઓલો બળદ ઊભો ને એને કહેતા કે કોઈ પણ કામ હોય ખેતીનું તો ભાઈ હીતી પહેરાવી દેતા. તો અત્યારે જો માણાને એવી સિસ્ટમ થઈ ગઈ છે કે ઓટોરેટર હકારે એટલે હીતી પહેરે, અથવા કોઈ છે ને સુંદડી કે એવું કોઈ બાંધી દે. જો તો ભાઈ હીતી પહેરી હતી. તો શું કહું ભાઈ, આપણે જે ઓલી હીતી એનું કહેતા ને કે બળદને હિચ્યું પહેરાવે એમ, કારણ કે અત્યારે ભાઈ પોઝિટિવ એ આવી છે કે માણાને હીતી પહેરાવવી પડે. એક સમયમાં એમ કહેતા કે આ જે બળદ છે ને એને હીતી પહેરાવતા એમ. તો અત્યારે જો આ ભાઈ ડ્રાઈવર છે ને એને હોય ને હીતી પહેરી, કારણ કે એને ખબર છે કે ભાઈ ધૂળ મોઢામાં ન જાય. તો બળદને ત્યારે કહેતા બધા કે ભાઈ હીતી પહેરાવો તો એ કે છે ને આપણો પાક વાવેલો હોય ને ખાય નહીં એમ. ભાઈ એમ રેસ કરે હો. જો ભાઈનો અવાજ નહીં આવે કારણ કે ઓટોરેટરનો અવાજ બહુ આવે છે એટલે. તો છે ને ભાઈ પહેલી વારમાં તો કંઈ સારું ન થયું એટલે પાછું ભાઈ હું કે બીજી વાર આંકવાનું શરૂ કરી દીધું. હવે થોડુંક અંધારા જેવું થઈ ગયું છે, ડીએસમી ગયો હાવ. અત્યારે ભાઈએ તો ફોગ લાઇટ શરૂ કરીને લાઇટ શરૂ કરીને શરૂ કરી દીધું પાછું 10 દહાટે આંકવાનું. હા, ધૂળની ડમરી બહુ ઉડે હો ભાઈ. તો ગાઈઝ, આજનો વ્લોગ આપણો અહીં સુધી રાખીએ, કારણ કે ઓટોરેટરને એવું આંકતા હતા એવું બધું વ્લોગમાં બતાવ્યું. અને હવે મારે થોડોક દોડવા જવાનું છે આ બધા છોકરાઓને હારે, એટલે હું કે આજનો વ્લોગ આપણે અહીં સુધી રાખીએ, કારણ કે ભાઈ તો બીજી વાર આંકે છે ને આંકી નાખવા છે. અત્યારે જો ભાઈ આંકે છે બીજી વાર. ઓકે ગાઈઝ, કાલના નવો વ્લોગમાં આપણે પાછો બીજો વ્લોગ બનાવીશું તમે.